રાજકોટમાં ગ્રીષ્મા કાંડ જેવો બનાવ બનતો અટકી ગયો. યુવક અને યુવતી છેલ્લા 5 વર્ષથી પ્રેમ સંબંધમાં હતા. જો કે યુવતીના પરિવારજનોએ તેની સગાઈ અન્ય જગ્યાએ કરાવી દેતા યુવક આ બાબતે ઉશ્કેરાઈ ગયો હતો અને ત્યારબાદ તે જ્યાં યુવતી માછલીનો ધંધો કરી રહી હતી તે જગ્યાએ પહોંચે છે અને એકાએક છરીના ઘા ઝીંકવા લાગે છે અને 4થી 5 જેવા છરીના ઘા યુવકે યુવતી ઉપર ઝીંક્યા હતા. ત્યારબાદ તે પોતે જીવન ટૂંકાવવાનો પ્રયાસ કરે છે. આ મામલાના સંદર્ભમાં ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો નોંધાયો છે. ત્યારે કેવી રીતે આખી ઘટના બની છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક સમય અગાઉ સુરતમાં ગ્રીષ્મા કાંડનો બનાવ સામે આવ્યો હતો, જેમાં ગ્રીષ્મા નામની યુવતીની એક તરફ પ્રેમમાં પાગલ યુવક દ્વારા જાહેરમાં જ છરીના ઘા ઝીંકીને હત્યા કરી દીધી હતી. એ ઘટનાના ગુજરાતભરમાં ઘેરા પડઘા પડ્યા હતા. ત્યારે હવે ગ્રીષ્મા કાંડ જેવી ઘટના રાજકોટમાં બનતી અટકી હોય તેવું કહેવાઈ રહ્યું છે. રાજકોટના જંગલેશ્વર વિસ્તારમાં યુવતી ઉપર પૂર્વ પ્રેમી દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે અને હાલ યુવતીની હાલત ગંભીર મનાઈ રહી છે. ઘટનાની વાત કરીએ તો યુવક અને યુવતી છે તે છેલ્લા 5 વર્ષથી પ્રેમ સંબંધમાં હતા અને બંને લગ્ન કરવા માટે તૈયારીઓ પણ દર્શાવી હતી. ત્યારે થોડાક સમય પહેલાં યુવતીના પરિવારજનો દ્વારા યુવતીના લગ્ન અન્ય જગ્યાએ કરી દેવા માટે વાત નક્કી કરીને સગાઈ પણ યુવતીની કરી દેવામાં આવીને આ બાબતની જાણ જે આરોપી સંજય મકવાણા, જે યુવતીનો પૂર્વ પ્રેમી છે, તેને થઈ તો તે બાબતની દાજ રાખીને તે બરાબરનો રોષે ભરાયો હતો. ત્યારબાદ જે જંગલેશ્વર વિસ્તાર ખાતે મચ્છી માર્કેટ આવેલું છે તે મચ્છી માર્કેટમાં યુવતી પોતાની મોટી બહેનની મદદ કરવા માટે તેઓ માછલીના વ્યવસાયમાં બેઠા હતા. ત્યારે આ પૂર્વ પ્રેમી જે આરોપી છે સંજય મકવાણા તે છરી લઈને ત્યાં પહોંચે છે અને ભર બજારમાં જાહેરમાં તે યુવતી ઉપર છરીના આડેધડ ઘા ઝીંકવા લાગે છે. આના કારણે ત્યાં હાજર લોકોમાં પણ ફફડાટ ફેલાયો હતો. લોકોએ પણ બૂમાબૂમ કરવાની શરૂઆત કરી હતી. આ ઘટનાના સંદર્ભમાં ત્યાં આસપાસના લોકો છે તેઓ પણ દોડી આવ્યા હતા અને જે રીતે આરોપી સંજય મકવાણા હિંસક બન્યો હતો, તેણે યુવતી ઉપર 5થી 6 આડેધડ પેટના ભાગે, છાતીના ભાગે સહિત અલગ અલગ જગ્યા ઉપર ઘા ઝીંક્યા હતા. તેમાં યુવતીને ગંભીર ઇજાઓ પહોંચી હતી. તે લોહી લુહાણ હાલતમાં યુવતી જમીન ઉપર ઢળી પડ્યા હતા. આટલીથી ન અટકતા આરોપી સંજય મકવાણાએ પોતે પોતાના શરીર ઉપર છરી વડે હુમલો કરીને જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હતો. જે મામલાના સંદર્ભમાં તાત્કાલિક આ બાબતે સ્થાનિકોએ પોલીસને જાણ કરતા ભક્તિનગર પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને જે યુવતી ગંભીર હાલતમાં, ઇજાગ્રસ્ત હાલતમાં જમીન ઉપર ઢળેલા હતા. તેમને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સાથે જ યુવક ઇજાગ્રસ્ત થયો હતો આરોપી, તેને પણ તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હોવાની વિગતો સામે આવી રહી છે. આ ઘટનાના સંદર્ભમાં ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે આરોપી સંજય મકવાણા સામે હત્યાના પ્રયાસ તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. અને જે રીતે સમગ્ર રાજકોટમાંથી બનાવ સામે આવ્યો છે, ભર બજારમાં પૂર્વ પ્રેમીએ યુવતીને મોતને ઘાટ ઉતારવાનો જે પ્રયાસ કર્યો છે તેને લઈને પણ રાજકોટમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠ્યા છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.